પાર્થ પટેલ તેમજ મામલતદાર ધર્મેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાખવામાં આવી હતી જેમાં વર્ષ બે હજાર અને છવ્વીસ નું બજેટ એક અબજ ચોરાણું કરોડ અગ્ન લાખ પંદર હજાર એકસો સત્યાવીસ રૂપિયાનું વિકાસલક્ષી બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું શહેરા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી આ સામાન્ય સભા તાલુકા પંચાયતના પ્રમુખ પુંજીબેન ચારણના અધ્યક્ષસ્થાને અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ તેમજ મામલતદાર ધર્મેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાખવામાં આવી હતી આ જો તાલુકા પંચાયત શેરા ખાતે સામાન્ય સભા યોજવામાં આવેલી પ્રમુખના અધ્યક્ષસ્થાને જેની અંદર આપણે આગામી 25 છવ્વીસ વર્ષનું સામાન્ય બજેટ મંજૂર કરવા માટેની સામાન્ય સભા યોજવામાં આવેલી હતી જે બજેટ છે તમામ તાલુકા સભ્યો દ્વારા બહાલી આપવામાં આવેલી છે એકસો ચોરાણું કરોડ સિત્તેર લાખ પંદર હજાર એકસો સત્યાવીસ જેવી અંદાજીત રકમનું બજેટ આપણે તાલુકા પંચાયત શહેરાનું હતું જેને વાર્ષિક પચીસ છવ્વીસનું નું બજેટને મંજૂરી આપવામાં આવેલ છે